આજે વિશ્વની સૌથી મોટી બિઝનેસ સમિટ એટલે કે ગુજરાત વાયબ્રન્ટ સમિટનો પ્રારંભ થશે. તો ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાયબ્રન્ટ સમિટની શરૂઆત કરાવશે. ચાર વર્ષ બાદ ગાંધીનગરમાં વાયબ્રન્ટ સમિટ યોજાવા જઈ રહી છે, જેમાં બત્રીસથી વધુ દેશના પ્રતિનિધિ હાજર રહેશે. દસથી બાર જાન્યુઆરી સુધી વાયબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. તો Gateway to the Future theme પર આધારિત બે હજાર ચોવીસની વાયબ્રન્ટ સમિટ ખરેખર ભવિષ્ય માટે વિકાસના દ્વાર ખોલનાર રહેશે તેવો આશાવાદ વ્યક્ત થઈ રહ્યો છે. તો સમિટમાં ચોત્રીસ ભાગીદાર દેશો અને સોળ ભાગીદાર સંગઠનો ભાગ લઈ રહ્યા છે. આ ઉપરાંત એકસો તેત્રીસ દેશોના રાજદ્વારીઓ, ઉદ્યોગપતિઓ, મંત્રીઓ સામેલ થશે. તો માઇક્રોસોફ્ટ, નાસ્કેડ, ગૂગલ, સુઝુકી જેવી ઘણી મોટી કંપનીઓના સીઈઓ સમિટમાં ભાગ લેશે. આ ઉપરાંત ગૌતમ અદાણી, મુકેશ અંબાણી અને નટરાજન ચંદ્રશેખરન જેવા ભારતીય ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહેશે. તો વાયબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસની ખાસ વાતો જોઈએ તો બત્રીસથી વધુ દેશના પ્રતિનિધિઓ, ચાર દેશોના વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, અઢાર સહયોગી દેશોના પ્રધાન અને ગવર્નરની ઉપસ્થિતિ હશે. આ ઉપરાંત પંદર ગ્લોબલ કંપનીઓ સીઈઓ અને સોળ મોટા ઔદ્યોગિક સંગઠનના પ્રતિનિધિઓ જોડાશે. તો વાયબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસની ગુજરાતમાં રેકોર્ડ બ્રેક રોકાણ આવવાની પણ સંભાવના ખુલશે.
દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આજે શુભારંભ થવા જઈ રહ્યો છે. મહત્વની વાત છે કે વિદેશી ડેલિગેટ્સો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. વિદેશી જે મહાનુભાવો છે, જે મહેમાનો છે, મોટી સંખ્યામાં આજે આ વાયબ્રન્ટ સમિટમાં જે છે તે ઉપસ્થિત રહેશે. ખાસ કરીને લાખોના જે છે એમઓયુ પણ જે છે તે કરવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે વિકસિત ભારતનું સ્વપ્ન છે, એટલે અમૃતકાળની અંદર આ વાયબ્રન્ટ પ્રથમ વાયબ્રન્ટ ગુજરાત વિકસિત ભારતનું જે વડાપ્રધાનનું સ્વપ્ન છે બે હજાર સુડતાલીસનું, એના માટે આ વાયબ્રન્ટ ગુજરાત ખૂબ જ કડીરૂપ સાબિત થશે. આનંદ બારોટ, we are live, Gandhinagar.